વડોદરાના આઈબીના પીઆઈની ઓળખ આપી વેસુની કરોડો રૂપિયાની જમીનના બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી બિલ્ડર સાથે સોદો કરવા નીકળેલા ઠગની ટોળકીને જમીન માલિકે જ પકડી પાડી પોલીસને સોંપ્યો છે. જોઈએ વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને ઉમરા પોલીસ સ્ટેશનની અંદર છે. આજકાલ સુરત શહેરની અંદર ખાસ કરીને ફ્રોડગીરીના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. કેટલાક પોલીસ ખાતાનું નામ લે છે કે પોતે અધિકારી છે. આવો જ એક બનાવ અત્યારે ઉમરામાં ફરિયાદ નોંધવા માટે આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે હિતેશભાઈ ગોહિલ નામનો કોઈ વ્યક્તિ છે તે વડોદરાના ક્રાઇમ બ્રાન્ચની અંદર પોતે છે અને જમીન વેચવાની છે તેવી પોતે વાતો કરી હતા અને તેની પાસે કાગળો છે. ત્યારે હકીકત એવી સામે આવી હતી કે જે જમીનનો કાગળ ફરતો ફરતો ઓરિજિનલ જે પોતાનો માલિક હતો તેની પાસે આવ્યો છે. એટલે આખી હકીકત બહાર આવી છે. આવો આપણે મળીએ મનીષભાઈ પટેલને. જી નમસ્કાર મનીષભાઈ, શું આખી હકીકત છે?
જી જી નમસ્કાર. હકીકતમાં એવું છે કે આ જે મહાશય હિતેશભાઈ ગોહિલ કરીને જે ઈસમને અત્યારે ઉમરા પોલીસ સ્ટેશન લાવ્યા છે, તે ઈસમ આજથી એકાદ માસ અગાઉ આ જમીનને લગતા કાગળિયા પોતાના નામમાં તૈયાર કરવા માટે મારી પાસે આવેલા હતા. એટલે મારા એક પરિચિત છે અજયભાઈ હલવાવાલા, એમના હસ્તકમાં કીધું કે ભાઈ આ એક વેસુ ગામની 153 બ્લોક નંબર 153વાળી જમીન છે જે પોતે ખરીદેલ છે. અને પોતે જ્યારે મારી ઓફિસ આવ્યા ત્યારે પોતે કે ભાઈ બરોડા ક્રાઇમ બ્રાન્ચના પોતે ઓફિસર છે અને સિક લીવ પર છે ને એમના એમના ભાગીદારો પાસે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે ઘણા બધા મોટી એમાઉન્ટ છે જે પોતે ઇન્વેસ્ટ કરવા માગે છે અને પોતે આ જમીન ખરીદેલી છે એમ કરીને આવ્યા હતા. સાત બારા જોતાં મને એવું લાગ્યું કે ભાઈ આ જમીન તો મારા સંબંધી મિત્ર મારા પિયુષભાઈ રણછોડભાઈ પટેલ જે અમારા સંબંધના અમારી સમાજના છે અને અમારે બહુ ગૌરવ બહુ સારો છે. એટલે મેં એમને જણાવ્યું કે આ જમીન તો એકચ્યુઅલી મારા બહુ નજીકના સંબંધીની જ છે, તમે ક્યારે આ જમીન એમની પાસે લીધી? તો કીધું કે ભાઈ અમે આ 15 દિવસ પહેલાં જ લીધી છે, મેં મારી રીતે બાના પેટે મોટી રકમ આપી છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ લખાણ કરાવવા માટે તમે તૈયાર કરો લખાણ, અમારે રજિસ્ટર કરાવવાના છે. એટલે આ બાબતે જે તે વખતે મને આઈડિયા નહોતી કે ભાઈ આ ખરેખર આ જમીન એમણે પિયુષભાઈ એમને વેચી છે કે કેમ. પણ મને એમની વાતથી અમુક અધિકારીઓના નામ આપ્યા અને આ તે વાતચીતથી મને આમ થોડી શંકા કુશંકા ગઈ. એટલે મેં પિયુષભાઈને ફોન કરીને એમના ગયા પછી વાત કરી. પિયુષભાઈને પૂછ્યું કે ભાઈ તમે આ જમીન વેચી છે? તેમણે ના પાડી કે ભાઈ અમે આવી કોઈ જમીન વેચી નથી, અમારે વેચવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. ત્યાર પછી પિયુષભાઈને માર્કેટમાંથી એવી માહિતી મળી કે આ જમીન આ જ ઈસમ અન્ય બીજા બિલ્ડરોને બી વેચવા માટે ફરે છે. એક વિજયભાઈ પોલારિસ કરીને છે એ બિલ્ડરને બી આ જમીન આ માણસ આ ઈસમ વેચવા માટે ગયેલો. હવે ત્યાર પછી બીજા દલાલો મારફત આ ઈસમે એક એવું માળખું ગોઠવેલું કે ગમે તે 5, 25, 50 લાખ મળી જાય તો એકવાર સુરતમાંથી લઈને ગરનારું કરીને ભાગી જવું એમ. એટલે આ ઈસમે શું કર્યું કે ભાઈ પિયુષભાઈના જે ભાઈ છે વિમલભાઈ રણછોડભાઈ પટેલ, જેનું નામ 7/12માં ચાલે છે, ને એક શીલાબેનનું નામ શીલાબેન જરીવાલા, તો એવા બે પાત્રોને, ડુપ્લિકેટ પાત્રોને ઊભા કર્યા, જેના ડુપ્લિકેટ આઈડી બનાવ્યા ને કોઈ કાદરશાની નાળમાં કોઈ ભાઈ રહી છે મુસ્લિમ યુવક, એને વિમલભાઈ રણછોડભાઈ પટેલ તરીકે રજૂ કરીને એના પાસેથી પોતાના લાભમાં કંઈક અમુક લખાણો એણે પોતાના લાભમાં કરાવી લીધા છે. હવે ડુપ્લિકેટ આઈડી બનાવ્યા છે વિમલભાઈના નામના, શીલાબેનના નામના ડુપ્લિકેટ આઈડી બનાવ્યા છે ને કોઈ અજાણી કોઈ એમના પરિચિત કોઈ બેન હશે બીજા, એમને બી શીલાબેન તરીકે રજૂ કરીને, ટૂંકમાં શું છે, વિમલભાઈ અને શીલાબેન કરીને બે અલગ અલગ ખોટા પાત્રોને ઊભા કરીને એણે આ જમીન અન્યને વેચવા માટે ફરતા હતા. જે બાબતની માહિતી પિયુષભાઈને બી મળતા પિયુષભાઈએ આ ઈસમ સાથે ડાયરેક્ટ આજે મિટિંગ કરી કે એઝ if કે એણે પોતે ખરીદવી છે પિયુષભાઈને. એ રીતે પીપલોદના એક ભાઈને ત્યાં મિટિંગ કરી. ત્યાં પિયુષભાઈએ પછી તરત કંટ્રોલ રૂમમાં જાણ કરી કે આ રીતે અમારા પરિવારની જમીન આ રીતે બોગસ રીતે આ અધિકારી ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપીને અને આઈબીના અત્યારે સ્ટેટ આઈબીમાં પોતાની નોકરી ચાલુ છે, એ રીતે હમણાં હાલ આજે એ રીતની રજૂઆત કરી કે સ્ટેટ આઈબીમાં ઓફિસર છે, એ રીતે રજૂઆત કરીને આજે મિટિંગ કરવા આવ્યા ને કે ભાઈ તમે 21 લાખ બાનું આપો ને બાકીની એમાઉન્ટ તમે આપો એટલે હું તમને રજિસ્ટર સાટાગત કરી આપું ને આ કરી આપું તેમ કરીને, એટલે પિયુષભાઈને વાતમાં એમને રાખીને પોલીસ કંટ્રોલમાં ફોન કરીને જાણ કરી, જેથી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ ને એને પછી ઉમરા પોલીસ સ્ટેશન હાલ લઈ આવી છે. એટલે પિયુષભાઈ પોતે ફરિયાદી બનીને હાલ તુરંત લીગલ પ્રોસિડિંગ્સ આ ઇસમો વિરુદ્ધ કરી રહ્યા છે.
અચ્છા મનીષભાઈ, ખાસ કરીને આ બાબતે ભલામણ માટે કોઈના ફોન આવી રહ્યા છે?
હમણાં એક મારા એડવોકેટ મિત્રનો ફોન આવ્યો હતો હકીકત જાણવા માટે, પરંતુ એમને સાચી હકીકતથી મેં વાકેફ કર્યા એટલે એ એડવોકેટ મિત્રને બી એમ થયું કે ભાઈ આમાં પડવા જેવું નથી.
હા,
ને આમાં શું છે કે અમારું એક ફિતરત એવી છે કે જે ખોટું કરે એને કદી નહીં છોડવું, જે કાયદાકીય કાર્યવાહી થઈ એવી સખ્ત કાનૂની કાયદેસરની કાર્યવાહી અચૂક કરવી કે જેથી સમાજમાં એક દાખલો બેસે. ના કરોડો આજે જમીનના ભાવ કરોડો રૂપિયા થઈ ગયા છે, કરોડોની જમીન આજે માર્કેટ વેલ્યુમાં કરોડો રૂપિયા જમીન અડધા ભાવ એટલે 22-24 કરોડમાં વેચવા માટે આ ઈસમ ફરતો હતો. જ્યારે કરોડોની જમીન આ હિસાબે આટલા સ્ટ્રિક્ટ કાનૂન કાયદા જ્યારે સરકારે બનાવ્યા છે, સિસ્ટમ આટલી પાવરફુલ છે, તેમ છતાં પોલીસ સિસ્ટમને કાયદાની સિસ્ટમને ચેલેન્જ આપતા હોય આવા ઈસમો, તો તેવા આવા ઈસમો વિરુદ્ધ સખ્ત કાનૂની કાર્યવાહી અચૂક થવી જ જોઈએ એવું મારું દ્રઢપણે માનવું છે. અને પોલીસ અવશ્ય આ બાબતે કાર્યવાહી કરશે જ અને અમે આશા છે કે ભાઈ આવા દાખલા બેસે એવી સખ્ત કાનૂની કાર્યવાહી થાય એ પોલીસ અધિકારી શ્રીને અમે ખાસ વિનંતી કરી છે. Thank you so much.
દર્શક મિત્રો, આપે જાણ્યું જશે, હમણાં જ બોલી રહ્યા હતા શ્રી મનીષભાઈ પટેલ.
જો તમે જમીન વેચવા મૂકી હોય અને તો તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારી જમીન છે કે નહીં, તમારા કાગળિયા છે કે નહીં, દસ્તાવેજ બન્યા છે કે પછી કોને બનાવી નાખ્યા. કારણ કે આવા ફ્રોડગીરી કરનારા લોકો માથાના વાળ નીકળી જાય એટલે એમ કહે છે કે અમે પોલીસ ખાતામાં છીએ. આવા અનેક લોકો હાલ ફ્રોડગીરી કરનારા સુરત શહેરમાં ફરી રહ્યા છે. માટે તમારી જમીન સાથે જો તમે સંકળાયેલા હો તો તમારે ખાસ ચકાસણી કરવી જોઈએ. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ઉમરા પોલીસ સ્ટેશન, સુરત.